નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. વૌઠાના મેળાની મજા માણવા રાજ્યભરમાંથી લોકો ઉમટી પડ્યા. પોલીસ, વહીવટી તંત્ર, એસટી તંત્ર, આરોગ્ય વિભાગ અને ગ્રામ પંચાયતની ઉત્તમ કામગીરી. ગુજરાતના પ્રસિદ્ધ ભાતીગળ વૌઠાના લોકમેળાની હાલ જબરજસ્ત રંગત જામી છે. અમદાવાદ જિલ્લાના Dholka તાલુકાના વૌઠા ગામે સાત નદીના સંગમ સ્થાને મેળાના મેદાનમાં કારતક સુદ અગિયારસથી પૂનમ સુધીના પૌરાણિક અને ઐતિહાસિક લોકમેળો વર્ષોથી યોજાય છે. આમ તો 1 નવેમ્બરથી વૌઠાનો મેળો શરૂ થઈ ગયો હતો, પરંતુ શરૂઆતમાં કમોસમી વરસાદે મેળાની મજા બગાડી હતી. જોકે ઉઘાડ નીકળતા Dholka તાલુકા વહીવટીતંત્ર અને વૌઠા ગ્રામ પંચાયત દ્વારા મેળાના મેદાનમાંથી કાદવ કીચડ દૂર કરાવી સુંદર સફાઈ કામ કરાવતો મેળો માણવા આવનારને હવે રાહત થઈ છે. વૌઠાના મેળામાં ચોથા દિવસે રોનક જોવા મળી હતી. અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લા ઉપરાંત રાજ્યભરમાંથી લોકો વૌઠાનો મેળો માણવા પરિવાર સાથે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મેળામાં 16 જેટલી નાની મોટી રાઇડ્સ લાગેલી છે. ખાસ કરીને યુવાનો અને બાળકો વિવિધ રાઇડ્સનો આનંદ માણતા નજરે પડ્યા હતા. રાઇડ સાઇડ ઉપર ભારે રોમાંચક દ્રશ્યો જોવા મળ્યા હતા. વૌઠાના મેળામાં ખાણીપીણીના સ્ટોલ્સ સહિત કુલ આશરે 700 જેટલા સ્ટોલ્સ લાગેલા છે, જેનો યાત્રાળુઓ ભરપૂર લાભ લેતા જોવા મળ્યા હતા. Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ પણ વૌઠાના મેળાની મુલાકાત લઈ ધન્યતા અનુભવી હતી. એસટી તંત્ર દ્વારા વૌઠાના મેળામાં જવા માટે Dholka ખાતે કલીકુંડ અને મઘિયા ખાતે એસટીના પોઈન્ટ શરૂ કરવામાં આવ્યા છે. બાવળા ખાતે પણ વૌઠાના મેળામાં જવા માટે એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે મુસાફરો વૌઠાના મેળા વૌઠા ખાતે નદીના પટમાં તંબુ તાણવામાં આવ્યા છે, જેમાં કેટલાક યાત્રાળુઓ 5 દિવસ રોકાય છે. દરરોજ રાતે ગ્રામ પંચાયત દ્વારા ભજન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. વૌઠા ગ્રામ પંચાયત દ્વારા મેળા સંદર્ભે રૂપિયા 5 કરોડનો વીમો લેવામાં આવ્યો છે. સુરક્ષાને ધ્યાને લઈને 100 જેટલા સીસીટીવી કેમેરા ફિટ કરવામાં આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા 1300 જવાનોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં એક ડીવાયએસપી, 8 પીઆઈ, 26 પીએસઆઈ, 334 પોલીસ કોન્સ્ટેબલ, 6 ઘોડેસવાર, 426 હોમગાર્ડ, 452 જીઆરડી અને 57 એસઆરપીના જવાનો તૈનાત કરાયા છે.
અમે લોકો Dholkaથી અને અમદાવાદથી આવેલા છીએ વૌઠાના મેળામાં અને ઘણા વર્ષોથી પ્રખ્યાત છે વૌઠાનો મેળો અને અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ મજા આવે છે કે એક પૌરાણિક કહેવાય છે કે સાંભળ્યું હતું બાપ દાદાઓથી કે ભાઈ વૌઠાનો મેળો આટલો ફેમસ છે અને અમે લોકો પણ પરંપરાગત બધા પાંચે પાંચ દિવસ બહુ જલસાથી મજા કરીએ છીએ. અને ખરેખર વરસાદનો કપરો સમય હતો છતાં પણ આટલી ભીડમાં આ વૌઠાનો મેળો અત્યારે દેખાઈ રહ્યો છે કે એને અમે માણવા આવી રહ્યા છીએ. અમે બધા સહપરિવાર આવ્યા છીએ અને ખરેખર અમને ખૂબ જ મજા આવી રહી છે અને તમે બધા પણ આવો, એકવાર તો વૌઠાના મેળાની મુલાકાતે આવો જરૂર ને જરૂર.
એટલી વ્યવસ્થા કરી છે કે કાદવ કીચડ કશું લાગતું નથી. સારી વ્યવસ્થા છે, ફરવાની મજા આવે છે. કાદવ કીચડ નથી, આજે વરસાદ નથી, ફરવાની મજા આવે છે, એન્જોય કરવાની મજા આવે છે. દુકાનો સારી લાગી છે, ભીડભાડ થોડી સમથિંગ છે, બહુ છે નહીં ભીડભાડ, ફરવાની મજા આવી એવી છે. અને એક સાંસ્કૃતિક મેળો છે, સપ્ત નદીનો સંગમ છે, બરાબર, ધાર્મિક પ્રવૃત્તિ સાથે એન્જોય કરવાની મજા આવે એવું છે.
Gujarat 20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.